ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજના વ્લોગની શરૂઆત બપોરથી કરીએ છીએ. કા નિત્યમ? હીરો જેવો લાગે છે. નિત્યમને છે ને 2 દિવસથી થોડીક ખાંસી આવે છે, થોડીક વધારે જ આવે છે ખાંસી, એટલે જઈએ છીએ દવાખાને. થોડુંક લેટ થઈ ગયું છે. ખુલ્લું હોય તો સારું, નહીં ખુલ્લું હોય તો ખોટા સિક્કાની જેમ પાછા વહી આવશું. ચાલો જોઈએ દવાખાને જઈને. એમને લઈને પહોંચી ગયા છીએ દવાખાને. કાં ડૉક્ટરની વાટે બેઠા છે. ડૉક્ટર કંઈક અંદર ગયા હોય એવું લાગે છે. શું થયું નિત્ય? મળીને આવતા રહ્યા છે. નિત્યમ, શું કીધું ડૉક્ટરે? ગળ્યું નથી ખાવાનું, સોડા નથી પીવાની.
ક્યાં પીવું છું સોડા?
નિત્યમ સોડા નથી પીતો, સોડા હું પીવું છું હો. વાગી ગયા છે 4:45 અને નિત્યમ હજી સૂતો છે. એમાં એવું છે ને, બહુ ઉધરસ આવતી હતી ને, તો એને આજે ટ્યુશનમાં પણ નથી મોકલો, સ્કૂલ પણ નહોતો મોકલો.
આટલું?
હા, પાન પાન રેવા દેવાનું ને ડાળી કાઢી નાખવાની.
આટલું?
હા, એક જ હરખા, એક જ ડાયરેક્શનમાં મૂકવાના હો. હા, જો એમ. હું છે ને ભાજી વીણતી હતી, નિત્યમ સૂતો તો ઉઠીને ડાયરેક્ટ મારા જોડે ભાજી વીણવા બેસી ગયો છે અને વીણે છે પણ મસ્કા નિત્યમ જો.
અહીંયા દાડી અને અહીંયા પાન.
હા, ત્યાં ડાળી અને ત્યાં પાન. આ જો, હું કટ કરતી જાઉં છું, એ વીણતો જાય છે. ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને નિત્ય મેં કંઈ ખાધું નથી, અડધું પેપર ખાધું ખાલી, પણ રોટલી હું બનાવી નથી દેવાની. અને હિતેશ આવી ગયા છે વહેલા. હિતેશ ક્યાં લઈ જાય તમને આટો મારવા?
હાલો, નિત્યમ કેમ જવાનું છે આપણે?
ક્યાં જાવ છે નિત્યમ? મૂવી જોવા લઈ જાવ ને કેને યાદ કરે છો નિત્યમ? કે સિટીમાં નથી જાવ, મૂવી જોવા લઈ જાવ ને.
સિટીમાં.
હાલો હિતેશ, મૂવી જોવા જઈએ.
મૂવી ચાલુ છે, જોવો.
હાલો, હાચીને જઈ મૂવી જો. નિત્યમના દાંત કાઢે છે. કેમ દાંત કાઢો છો તમે? કંઈક થયું લાગે છે. શું થયું?
પોલ સતી થઈ ગઈ.
નિત્યમ, મારવાનું નહીં.
ગોઠણ છાતી વાગી ગયો ને તો દુખાવો થઈ જાય, એમ ન કરાય દોઢથી. એ વસ્તુ હારી ની દોઢ મૂકતે.
બે પડી ગયા હશે કારણ કડ ભાંગીને નીચે ન વહી આવે.
શરમાઈ ગયો નિત્યમ, રોતો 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 શરમાઈ ગયો નિત્યમ.
એમને બી પડી ગયા હશે કારણ કડ ભાંગીને નીચે ન વહી આવે.
નિત્યમ લાગે છે. કેવો ઢગા જોડો છે, હા, રોસો કેવો રાખ્યો તું જોતો ખરી.
પાણી પી લે, તાર મમ્મી દેવી. આ રાઈ કોણ ભેગું હોવાનું છે તારે?
આપણે જો બાંધો છો ને તો આપણે કંઈ રોકાવું નથી. હાલો ઘરે.
કપડા લઈ નથી આવતું?
લઈને આવ્યો.
ક્યાં છે કપડા?
બેગમાં જોઈ લો.
ક્યાં છે બેગ? કપડા લઈને આવ્યો છે? તો કોની જોડે હોવાનું?
બેગની બાજુમાં જો.
પ્રતિક, બેગ લઈ તો એનું કેશું કપડા લઈને આવ્યો. એ કોઈ નામ લેતો ને કાઢવાનું.
બાજુમાં છે.
તો ઢીકો માર્યો.
એ પણ મને એના હાથમાં ખંજવાળ આવી જાય તો.
ઘડીક આઘાઈ રહ્યો તમે, હાથમાં ખંજવાળ આવે છે.
આમ કહેતો તારું પેન્ટ નાઈ દે.
નહીં, બધે હેરાન
આમાં છોકરાને આમ જ હેરાન કરે હો.
બસ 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 બસ, આમ જો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ કાલના બ્લોગમાં.